ભગવાન ઠાકરે કીધું, બેન કાંઈ ચિંતા કરીમાં, આગળ તારી ચિંતા મુક્ત કરી દઉં. પછી હામો હાથે કાયલો આવતો હતો ગજરાજ, એના ડોકમાં ઘંટાર હતો મોટો બધો. પાસે બોલાવી હાથીને અને ચક્ર, પાસે બોલાવી હાથીને અને ચક્ર માર્યું ને ઘંટાર તોડીને ઈંડા માથે મૂકી દીધું, અને કોઈથી ઉપડે ને એવો પાછો. 18 દિવસનું યુદ્ધ ઘમસાણ બોલી ગઈ, સત્યનો જય જયકાર થયો, અસત્યની હાર થઈ. ભગવાન પાછા કુરુક્ષેત્રમાં આટો મારવા નીકળ્યા તો પાછી ટીટોડી આવ્યો માથે, પાછી બોલવા માંડી. ભગવાને કીધું, બેન હવે શું છે, તારા ઈંડા તો આબાદ છે, એની કાંઈ ચિંતા નથી. કે પ્રભુ ઈંડા તો હતા પણ હવે એમાં બચ્ચા થઈ ગયા છે, એ મારી વાટ જોવે છે, હવે ઘંટાર ઉપાડો તો એ મને મળે ને. આવો દયાનો સાગર છે, પણ હૃદયનો પોકાર જોઈએ આપણે એને માટે. બે પાંચ મજબૂત માણસોને બોલાવીને કીધું કે આ ઘંટાને ઉપાડો. ઘંટા ઉપાડ્યો ને તો દોડી દોડીને બચ્ચા હતા ને ટીટોડીને મળ્યા. આવો ભગવાન છે. હાથ માથે મેખ મારી દીધી, પણ એક રોવાણું હેલ્યું નહીં, કઈ બોલ્યા નહીં, મેખ મારીને વહી ગયા. હવાનો પોર થયો, બ્રહ્મમુહૂર્ત થયો. અહીંયા ધણી જેમ વિદાય લે ને 4 વાગે આપણે, એમ ન્યા પણ વિદાય લીધી. વાલા કોરી પાવળ થયો, પ્રસાદ થયો, એક જણાનો પ્રસાદ વધ્યો. સાસડિયાજીને કીધું કોઈ બાકી છે? આના અધિકારી કોઈ બાકી નહીં? માં બધાને પ્રસાદ મળી ગયો છે. નહીં તો આ પ્રસાદ વધે નહીં, કોઈ બાકી, આનો અધિકારી કોઈ છે? જાઓ તમે બહાર તપાસ કરો. સાસડિયાજીના બેન હતા તોરલો, એનો એક મહિમા બહુ મોટો છે. અને એ એમના ગુરુ એમને કીધું હતું કે આનો અધિકારી આને લેવા આવશે તે સામે આથી આપી દેજો. એમના બેન હતા. બહાર આવીને અવાજ મારે છે કે કોઈ ધર્મનો અધિકારી, કોઈ આ પ્રસાદનો અધિકારી? તો એ ગમાણમાંથી અવાજ આવ્યો ધીમે ધીમે આવો કે અહીંથી મને બહાર કાઢો, હું અહીંયા છું. અને સાસટિયાજી ગયા, મસાલા હાથમાં લઈ ગયા, જોયું તા તો અડા ભેડ પુરુષો એ તો બહાર નીકળ્યો. આમ આ રીતે સંતાય, આપ કોણ છો ભાઈ? એ બધી વાત પછી, પેલા મને બહાર કાઢો. અરે પણ તમે બહાર નીકળી જાઓ. કે એમ નથી નીકળાય એમ, તમે જે મેખ મારી ને મારા હાથમાં આવી ગઈ છે. અને સાસટિયાજી જોઈને અચરજ પામી ગયા, ઓહો, આ કોઈ પુરુષ મેં કાઢી વાલા બથમાં નાખીને સાસટિયાજીએ જેસલજીને લાવ્યા બહાર. સતી તોરલ આખું ગત મંડળ બહાર આવ્યું, હાથમાં પાટો વાળ્યો, ધણીનો પ્રસાદ વધ્યો તો એક વ્યક્તિનો ઈ કીધું કે લ્યો આ પ્રસાદ લ્યો, બધું હારાવાના થઈ જાય. સતી તોરલ કે બધું હારાવાના થઈ જાય, પ્રસાદ લ્યો. તો એ ડાબો હાથ માથે રાખ્યો. આમ ઈ સમયથી આપણે આમ જમણો હાથ માથે આવે, જો તઈ જ પ્રસાદ લેવાય. સતી કીધું નહીં, જમણો હાથ માથે રાખો. જમણો માથે રાખ્યો, માથે પ્રસાદ મૂક્યો. પ્રસાદ લીધા પછી કીધું કે હવે જરાક હાથનો પાટો તો ખોલો. પાટો ખોલ્યો ને તો જેવો હાથ પટેલ જેવો હતો ને એવો હાથ થઈ ગયો. ત્યાં થોડાક પોતે ભય લાગ્યો કે ઓહો હો, આ મંડળ કયું, આ તૂટેલું હાંધી ગઈ, આ કોણ બધાય? હાથને તોડી નાખ્યો તો એને હતો ને એવો પાછો કરી દીધો. પોતે ન્યા થોડોક ભય લાગ્યો ને કે આ કાંક ચોખ્ખું મંડળ લાગે છે. સાસડિયાજી પૂછે, આપ કોણ છો ભાઈ, ક્યાંથી આવો છો? કે મને નથી ઓળખતા, ખુમારી થોડી જાય, મને નથી ઓળખતા, કચ્છમાંથી આવું જેસલજી. આ તો ઈ અચરજ પામી ગયા, ઓહો જાડેજો કા જાડેજો, તો આ રીતે ચોરી છુપીથી આનું આવવાનું કારણ શું? આપ દરબાર એમને આવી શકતા હતા કે નહીં? આવ્યો છું ત્રણ વસ્તુ લેવા, પ્રેમથી આપી ગયો તો ભલે, નકર તમારી તલવાર ઉપાડો, મારી મારી પાસે છે. સાસટિયાજી પણ એમ હતા, જેસલજી એ મોર આવી ગયા હતા આમાં, નકર એની હાંક પણ એમ મતતી ગયા. દરબાર આપ મારા મહેમાન છો એટલે મારે તલવાર નથી લેવી, પણ આપ કયો, આપને શું ત્રણ વસ્તુ જોઈશ? કે તોરલ આ ઉભા ઈ તલવાર આ સામે ખીતીએ ટીંગાઈ, ઘોડી આ છૂટી ફરે, આ બાંધી જે એમણે ઘોડી, આ ત્રણ વસ્તુ લેવા આવ્યો છું, પ્રેમથી આપો નકર લઈ જા. આપની તલવાર આપ ઉપાડો કે નહીં? ગુરુના વચન યાદ આવ્યું. એમના ગુરુએ કીધું હતું કે એ સાસટિયાજી, આના અધિકારી જદી આવે ને તે તેને સામે હાથે બાવડેથી એમ બેનને જેમ વળાવે ને એમ વળાવી દેજો.
સતી તોરલ સાસટિયાજીના ત્યાં રહેતા હતા, બેન તરીકે રહેતા હતા. ખબર પડી ગઈ મારા ગુરુનું વચન આવીને ઉભું રહી ગયું છે, કોઈ મહાપુરુષ એ જ લાગે છે. કીધું દરબાર હવે રોકાવ, મારી બેનને હું વળાવું. હા, મને એમ તમે મારા મહેમાન છો, રોકાવ રોકાવ, ત્રણે ત્રણ વસ્તુ આપું બસ, રોકાણા સવાલ આવો. પછી બેનને વળાવી, સતી તોરલને વળાવ્યા અને ધીમા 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 મોરબી થઈ અને નવલખી જ્યાં છે ત્યાં સમુદ્ર કાંઠે આવ્યા અને આને જેસલજીને નકરી ઉતામળો, જલ્દી કછડામાં જવાનું, મારી ભાભીને કોક જો આ ત્રણ વસ્તુ આ કે બીજી એવી એવી તલાવલી લાગેલી, પણ કોઈ ત્રાપો નહીં, કોઈ નાવ નહીં, પોતે ઊંઘતા નથી ને નકરી ચિંતા કરે છે, કચ્છમાં જાવું, કછડામાં જાવું, કછડામાં જાવું. સતી તોરલ ઊભા થયા હો કે જેસલજી એટલી બધી ઉતામળ છે? કે હા, જલ્દી કચ્છમાં જ આવો, કોઈ ત્રાપા વાળો નથી, કોઈ નાવ વાળો નથી, તો એમાં તમે શું ઉપાધિ કરો, તમારે કચ્છમાં જવું ને, હાલો થાવ બેઠા. આવી પાંભળી સતી તોરલ ખંભે રાખતા અંચળું પાણી માથે આમ પાથરી કીધું જાડેજા આવી જાવે ખૂણે. અરે સતી, અરે તોરલ, આ તો કપડું છે, વસ્ત્ર છે, ડૂબી જાય, તમે મને મારવા માંગો છો? કે નહીં? બીવોમાં ભય રાખોમાં આવી જાઓ. કે નહીં? ઘોડીને કીધું કે જાઓ એક ખૂણે જઈને ઊભી જાઓ. આ તો પીરની જાય જેમ વાલા આવે એટલે વધે, આ બધું સામે આમાં સંતોની ગોદડી કહેવાય. ઘોડી એક ખૂણે ઊભી રહી ગઈ. હવે જાડેજા આવો, તોય પોતે માનતા નથી હો. સતી તોરલજીને તલવાર એક ખૂણે મૂકી, હવે આવો. હજી નહીં. સતી તોરલે ખૂણે જઈને ઉભા રહ્યા, હવે આવો જેસલજી. તઈ ભરોસો બેઠો કે આ ત્રણ નથી ડૂબ્યા ને તો હવે હું નહીં ડૂબું. ધીમા ધીમા પગલા માંડ્યા, પાંબડી હાલતી થઈ વાલા. મદરિયો આવ્યો ને મધ ખાડી વિસ્તાર છે ઈ વચ્ચે બરાબર આવ્યા અને ધણીને પોકાર કર્યો રામદેવજી મહારાજને કે વાટ ભૂલેલા છે, પાછા એને વાટે લેવાના છે. અને સતી એમના ઉદ્ધાર માટે જ આવ્યા હતા. એમને ખબર હતી કે આ મૃત્યુલોક છે, પાછી ભૂલ થાય પાછું એને રોકાવાનું થાય. ઈ વેળાનું ભજન છે. અને બધા અંજાર આવ્યા, ગોવાળિયાઓને કીધું કે ભાઈ પીરના શું સમાચાર છે? તે ગોવાળિયાએ કીધું કે માં પીર પડદે થયા તો ત્રીજો દિવસ છે આજ. હે જે ભય હતો ને એ જ આવીને ઉભો રહી ગયો. વાલા વચન પાળે તો સારું જગત એને પીર કહે, નહીં પાળે તો આ માલદેશ ને અઠીલો માલદેશ એને નહીં માને. રાજવી તમે થોડુંક ભૂલો છો.
દી ઉગે ને દી હાથમાં લગે માં હું થઈ જાય એનું કઈ નક્કી નહીં. તે દીકરી પાસે બેઠી હતી, એમને કીધું, માત પિતાને કીધું, મને આ બે માત પિતા બે ભૂલો છો. આ આંખનું ફરકડું છે ને, આમ આંખ ખુલે ને જો બંધ થાય તો થાય. બે મહાપુરુષો રાજવી લાખો ફુલાણી અને સતી બે કે સાચી વાત છે દીકરી, પણ એમાં એક દાસી પાસે ઉભેલી દીકરી રાજનું કામ કરવા રહી, એને કીધું, માત પિતાને કીધું, હાથ જોડ્યા, પ્રભુ મને કાંઈક બે શબ્દો બોલવા દો. દીકરી બોલી એમાંય ફેર છે. રાજવી બોલ્યા લાખો ફુલાણી એમાંય ફેર છે. રાણીબા બોલ્યા એમાંય ફેર છે. તો બેટા તું કેને સાચું શું છે? તો સાચું તો રાજવી ઈ છે લાખાજી, સાચું તો ઈ છે કે આ શ્વાસ અહીંથી નાંભીથી વળ્યું ને બહાર, એ પાછો આવે કે ન આવે, ત્યાંથી હાલો ને. સંતો મહાપુરુષો અહીંથી હાલે છે, ત્યાંથી એને ભય લાગે છે કે આ શ્વાસો બહાર નીકળ્યો એ પાછો વળે કે ન વળે. સાયાજી અમને ડર લાગ્યો એ પલકો, એમ પલમાં શું થાય? માટે ભજન આપણા જીવનનો, આપણા આત્માનો ખોરાક છે વાલા. એટલે ભજન તો કાં સાંભળવું ને કાં ગાવું. અમારી કરતા તમે મહાન. શ્રવણ ભક્તિ છે ને એ મોટી છે, આ કીર્તન ભક્તિ છે. તમારે શ્રવણ ભક્તિ ડાયરેક્ટ રેડાય વાલા. અને શ્રવણ ભક્તિનો ઇતિહાસ જોયો કેવો છે, કેવો મહાન છે ઇતિહાસ એનો. પંઢરપુર બાજુ જઈએ ને તો કોઈ સમય ચોખા મેળાને યાદ કરજો. શ્રવણ ભક્તિઓ પોતે કીર્તન નહીં કરતા પણ શ્રવણ વધારે કરતા. માતાજીને ઘેરેથી પીડા ઉપડી, પ્રસૂતિની પીડા ઉપડી, રાત્રિનો સમય, અને ભગતને કીધું કે એ ભગત, કોઈ દાઈમાને લઈ આવો ને, કોઈ હુયાણીને લઈ આવો ને, મને પીડા ઉપડી બહુ. ચોખા મેળા કે છે કાંઈ વાંધો નહીં સતી, આગળ હું જાઉં છું, હમણાં દાઈમાને લઈ આવું. હજી દાઈમાને ઘેરે જાય એટલી વારમાં તો મારો નાથ દ્વારકાધીશ વાલાઓ કાળિયો ઠાકરો હુયાણી બીનો, હુયાણી બનીને આવ્યો ઘરે. આવીને સતી માથે હાથ ફેરવ્યો, દીકરાનો જન્મ કરાયો, નવરાયો ધોરાયો, અને સતીને કીધું કે સતી, ભગત આવે ને તો કહેજો કે આનું નામ કર્મ મેળા રાખે. ચોખા મેળાના દીકરા કર્મ મેળા. આટલું કહીને ભગવાન ગયા તો ભગત આવ્યા હુયાણીને લઈને.
અરે ભગત, દીકરો આ ઘૂઘવાટા કરે બેઠો બેઠો રમે છે બેઠો. તઈ સતીને કીધું, સતી હમણાં તો તમને પીડા હતી, અરે આઘણી દાઈમાં આજે હાલ્યા જાય છે, મને જન્મ કરાવ્યો, મારા દીકરા માથે હાથ ફેરવ્યો, નવરાવ્યો, ધોવરાવ્યો, કહેતા ગયા કે એમનું નામ કર્મ મેળા રાખજો. ઓળખી ગયા કે મારો નાથ દ્વારકાધીશ સિવાય કોઈ ન હોય. અને પછી લગ્ની લાગી વાલાઓ, કોઈને જગતને જાણ ન કરતા કે હું આટલું ભજન કરું છું. અને બેલસ બતાવવાની વાત નથી અને બતાવવું નહીં. ખોટું ધન નથી બતાવતો, હાસું બતાવાય. ઘરમાં થોડું ખોટું પડ્યું હોય આપણી પાસે, આપણે ગયા પછી આપણે ન કામ આવે, ઈ ખોટું પડ્યું એ કોઈને કહેતા નથી. તો સાચો ધનના મહાપુરુષો છે, માલમી છે, કોઈને કહે ન બતાવે. અને બતાવવાની વસ્તુ નથી. એ તો આપણા આત્માનું કલ્યાણ માટે છે, આપણું ખુદનું કલ્યાણ થાય એમાં. અને એકનું કલ્યાણ થાય ને તો વાં 71 પેઢી તરે, 71 પેઢી. એક ભક્તિનું બીજક રોપાઈ જાય ને કોઈ કુળમાં, કોઈ પરિવારમાં એક ભક્તિનું બીજક રોપાય, જતી થાય, સતી થાય, સુરા થાય, દાતાર થાય, ભગત થાય. એક બીજક રોપાણું 71 પેઢીને 71 પરિયા તારે હો. આ ભક્તિની શક્તિ છે વાલા. એ વાત માથે થોડોક સમય વહી ગયો. ઠાકરની ભક્તિનું ભજન કરે છે અને મજૂરી કામ કરતા પોતે બાર ગામ ગયા, પાંચક જણા ભેગા લીધા, બાર ગામ ગયા, મકાન ચણતા હતા. ઈ મકાનની દિવાલ પાંચે પાંચ માથે પડી અને પાંચે પાંચના મૃત્યુ થયા. એમાં ચોખા મેળા આવી ગયેલા. ગામના લોકોએ નક્કી કર્યું, ભાઈ કોઈ મજૂર છે, આપણે ઓળખતા તો નથી, પણ આનો અગ્નિ સંસ્કાર કરી દઈએ આપણે. પાંચે પાંચ શમશાને જઈને પાંચે પાંચના સબ ભેગા અગ્નિ સંસ્કાર કર્યો, પાંચે પાંચના હાડકા ભેગા કરી લીધા. અને અહીંયા સતીને ખબર પડી કે મારો ધણી આજે મહિનો દી થઈ ગયો કામે ગયા છે, કોઈ ખબર નથી. એમના ગુરુ હતા નામદેવજી, ચોખા મેળાના ગુરુ હતા નામદેવજી. નામદેવજીને પૂછ્યું, પ્રભુ આ ભગત તો મહિના દીથા બાર ગામ ગયા છે, પાછા કઈ સમાચાર નથી એમના. અને તપસ્યામાં જ્યાં જોયું ને તો ચોખા મેળા તો સતલોક સીધા આવી ગયા હતા વાલા. પણ નામદેવજી કીધું કે નહીં, મારો શિષ્ય છે, એને કોઈ જગત ઓળખે ને એવું બને. સતીને લીધા ભેગા, બીજા ચાર વ્યક્તિના પત્નીઓ હતા એને ભેગા લીધા, હાલો મારી ભેળા લીધા. અને જ્યાં ગામડે પોતાનો દેહ પડી ગયો તો ત્યાં ગયા, ગામ લોકોને ભેગા કર્યા કે અહીંયા કોઈ મજૂર આવેલા? કે હા, પાંચ વ્યક્તિ હતા, એની માથે આ દિવાલ પડી, એ પાંચે પાંચના મૃત્યુ થયા છે, એને અમે અગ્નિ સંસ્કાર કરી દીધો છે, એના અર્થી પડી છે, એના હાડકા પડ્યા છે.
હવે લઈ જાઓ તમે, પણ તમે કેમ ઓળખશો? આ શ્રવણ ભક્તિનો પ્રતાપ જોવો વાલા. નામદેવજી હતા એના ગુરુ. નામદેવજીએ કીધું કે મારો શિષ્ય છે, એના હાડકા હું ઓળખી જઈશ. એક એક હાડકું લઈને આમ કાને રાખે ને તો અંદરથી અવાજ આવે, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ. હાડકામાં ભગવાન બેહી ગયા. આ શ્રવણ ભક્તિ છે. પણ એ ભજનનો ભરોસો, બીજો કોઈ ભરોસો નહીં. વિશ્વાસની ભક્તિ. અને એ આપણા મલકમાં છે. અહીંયા છેલ્લી ભક્તિ તો આપણે પકડીને બેઠા છે, વિશ્વાસ ભક્ત. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, તો કે આ તો મને બોલાવતું લાગે છે. એવું જ ભગવાનનું છે. ઊંચા હોકર બાંગ પુકારે, यूं क्या સાહેબ બેરા હે? ભગવાન બેરો છે? કીડી કે પાँव में નિપુર બાજે, ઓ ભી સાહેબ સુનતા હૈ. કીડી હોય ને કીડી, એના પગમાં ઝાંઝરી બાંધી દો ને અને ઈ વાગે ને ઈ એને ખબર છે. એવી આ ઘટના જો સવારામ બાપાએ લખી છે. કીધું ટીટોડી રાડે ચડી, ટીટોડી ક્યાં? કુરુક્ષેત્રના મેદાનમાં. સામે સૈન્ય દળકટક સામે સામું આવી ગયું છે અને એમાં ઉપર ટીટોડી રાડે ચડી અને ઠાકર વચ્ચે ઉભેલા. એને આમ દ્રષ્ટિ કરીને જોયું કે આને કાંક ચિંતા લાગે છે, ટીટોડીને કાંક ચિંતા લાગે છે. કીધું કે બેન, હું ઉપાધિ કરીશું? અરે પ્રભુ, બધી વાત સાચી, આગળ તમે બાંધવાના છો, એ વચ્ચે મારા ઈંડા પીડ્યા છે, આનો શું થાય? એ ઉપાધિ ઉપડી છે, મારા ઈંડાનું શું થાય? સો બાપા લખે છે. એટલે પાછી ભૂલ ન થાય એ માટે સતી તોરલ ભેગા આવ્યા. પાછી ભૂલ ન કરે અને જ્યાંના વાસી છે ત્યાં પાછા મળી જાય. અને તોફાન આવ્યું વાલા, અને ભય લાગ્યો, ડબલ ભય લાગ્યો. હવે તો કચડામાં પોગાય કે ન પોગાય? પછી સતીએ કીધું કે સતી, કોઈ ઉગરવાનો આરો ખરો? હા, એક આરો છે, એક ઉપાય છે. કઈ ગુના કર્યા હોય તો એની આગળ, ધણી આગળ કબૂલો. ધણીની તો ખબર નહીં પોતે. હાથ વિહુ મોડ બંધા માર્યા છે, જાનના માણસો કેટલા માર્યા છે? હાથ વિહુ તો મોડ બંધા માર્યા. છેલ્લે બેન ભાણેજને પણ મૂક્યા નહોતા. આવા ક્રોધી કોઈ મહાપુરુષો ઘણાય થયા, પણ જેસલ જાડેજા જેવા કોઈ ક્રોધી નહીં વાલા. જેસલ જાડેજા એના કાળને માર્યો પોતાના સદધર્મને કાજ. ઈ જેસલજી છેલ્લે બધા ગુના પોકારીને કીધું કે હે સતી તોરલ, પછી તો પોતે ગુરુ કહેવા માંડ્યા, માં કહેવા માંડ્યા, એ માં હવે તો માથાના વાળ છે ને એટલા ગુના કર્યા, મને યાદ નથી હવે તો. આટલું બોલી રહ્યા ને તો હામો કાંઠો આવી ગયો. તો જાડેજા હવે ઉતરો, આવી ગયો તમારો કસડો. પછી એ મહાપુરુષ વાળા ત્યાં જ હળવા પડી ગયા કે નહીં ગુરુ મહારાજ, નહીં માં, હવે તમે મોર હાલો, હવે હું પાછળ હાલું. ત્યાંથી ધીમા પીડ્યા. એનું પેલું ભજન છે, કરી લ્યો ભલાયું થોડા જીવણા, કરો મારા દરડાની વાત હે જાડેજા, કરી લ્યો ભલાયું થોડા જીવણા, તમારી 54 વર્ષની તો ઉંમર થઈ ગઈ છે, હવે થોડોક સમય છે, હું કામ હું વાટે હાલો છો. અને ત્યાંથી જાડેજો હળવા પીડ્યા હો. ગુરુ મહારાજ તમે કયો એમ હાલું છે. મેલડી નગરનું વાયક આવ્યું, મોરબી નગરનું. ધીમે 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 ભક્તિનો પંથ કાપતા જાય છે અને ખીમડા કોટવાનું વાયક આવ્યું. સતી તોરલ અને જેસલજી બે હાલતા થાય છે. વચ્ચે ઇન્દ્ર ભગવાનનો શ્રાપ યાદ આવ્યો બે મહાપુરુષોને. ખાલી બે શબ્દો બોલ્યા કે અગ્નિને થોડું અડાય વાલા, અગ્નિને ભૂલે અડો ને તોય બળો અને સાયન અડો તોય બળો, અગ્નિનું રૂપ જ ઈ છે. માએ કીધું સતી તોરલ, એ સતીરા, મારે પગ નહીં પંખાળવા પડે, કારણ કે મને બાપુ મૂકવા આવ્યા. બાપુ નામ સાંભળ્યું તો એના હાથે ચડી ગયો. બાપુ ક્યાં છે? કે બાપુ નીચે બેઠા છે. તો સતી તો મેમરીમાંથી જ નીકળી ગયા બહાર. સતીને ભૂલી ગયો બાપુ ક્યાં છે, બાપુ ક્યાં, ખબર પડી ગઈ આગણી હો વર પૂરા, ઈ જ બાપુ હતા. આગણી હો વર પૂરા. સતીને એક સાઈડ કરી અને વેલા હાર ઉતરવા ગયો ને તો દડતો દડતો દાદરો હતો ને તે પડ્યો હામો મેદાનમાં. અડા ભેડ પુરુષો હાથમાં બેરખો છે, અલખ તુહી અલખ તુહી અલખ તુહીનો નાદ. આમ સધીરે પીડા પીડા જોયું હામો, ઓહો હો, ઢળડાતો ઢળડાતો જઈને જેસલજીના પગ પકડ્યા કે મારા બાપ મને માફ કરી દે. તઈ જાડેજે કીધું, હે સધીરા, આ ઉપર ડોહી આવીને માં આવીને એના પગ પકડી લે, આ બેરખોને પકડાયો છે, તું તો ઓળખ ને મને. બાપુ ઓળખું તમને, તો એના પગ પકડી લે. સતી તોરલ નીચે આવે છે, બે મહાપુરુષોના પગ પકડ્યા અને સધીરો સોધાર આંસુ રોવા માંડ્યો.
જે કાંઈ ધન હતું એને એક વિધવા બેન હતી એને થોડુંક આપ્યું, બધું ધન હતું એ બે મહાપુરુષોના ચરણમાં મૂકી દીધું. અને બે મહાપુરુષો પાસે એક વચન માંગ્યું, મને એક વચન આપો, તમે જઈ હમાવ ને બે મહાપુરુષો તે મને એવે ઠેકાણે સ્થાન આપજો, આખા જગતના માનવીઓ તમારા દર્શને આવશે, પણ મારા મસ્તક માથે પગ મૂકીને તમારા દર્શન કરે એવી દયા કરો મારી માથે. સતી તોરલ કે સધીર, એવું કેમ માંગશો? માં, મેં મહામી દ્રષ્ટિ કરી છે અને આ કર્મમાંથી ને આ પાપમાંથી હું કોઈ દી મુક્ત ન થાવ. હાલમાં જાયો અંજાર, ખ્યાલ ન હોય ને વાલા, તો ઉમરો છે ને આપણી દરવા બાપાનો દ્વાર છે ને જી, ત્યાં સધીર શેઠ માણસ છે. ભૂલમાં આપણા પગ આવી જાય એની માથે ખબર નથી રહેતી, પણ છતાંય જ્યાં ઢેલડી નગર આવ્યા, સતી તોરલ બેઠા થયા, આળહ મળીને ઉભા થયા, ત્યાં બાર પોરાનો મહિમા ગવાણો, બાર પોરો ત્યાં થયો વાલા. અને પછી છેલ્લે જેસલજીનો શ્રાપ ઉતરે છે અને જાડેજો બીમાર પડે છે અને મોરબી નગરનું પાછું વાયક આવે છે. અને જાડેજો કહેશે કે મારા ગતગંગાને મારા જોહાર કહેજો, હું ગઢો થઈ ગયો છું, નહીં હાલી શકું, નહીં આવી શકું, બધાને મારા જય સિયારામ કહેજો. અને ઢેલડીનગર સતી આવ્યા એકલાઓ, જમા જાગરણ ચાલુ છે, એમાં જો ઝાંખી પડી વાલા, જો ઝાંખી પડી, બધી ગતગંગા કહે છે કે ભાઈ જોત કેમ ઝાંખી પડે છે? કીધું ગતમાંથી કોઈ વિદાય લઈ ગયું છે, કોણ નથી? કે જાડેજો નથી, જાડેજો બીમાર છે, જેસલજી નથી, તો વિદાય લઈ ગયા છે. ઈ ક્ષણે માલદેજી ઉભા થયા કે એમ વિદાય ન લેવાય, મને વચન આપ્યું છે, મને મળ્યા સિવાય ન જવાય. અને આખું ગત મંડળ હાલ્યું. પછી ત્યાંથી મોરબીથી હાલે છે. એ વેળાનું એક ભજન ગાય છે આપણે બધાય, દીપક ગયા વીરા વેલડિયું શણગાય, આ દિન ઉગે ને અંજારમાં માલી.